આર કે હોસ્પિટલ ભરૂચ અને જૂના તવરા ગામના રહીશો દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું, જે મેડિકલ કેમ્પમાં ત્રણસોથી વધુ લોકોએ આ કેમ્પનો લાભ લીધો. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આર કે હોસ્પિટલ ભરૂચ અને જૂના તવરા ગામના ગ્રામજનો દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન આજ રોજ તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસ રવિવારના રોજ સવારે નવથી એક કલાક દરમિયાન કેમ્પ યોજાયો. આ કેમ્પ તવરા ગામની ઝેડ જે પટેલ હાઈસ્કૂલ, જૂના તવરા ખાતે રખાયો હતો. ત્રણસોથી વધુ પેશન્ટ આ કેમ્પનો લાભ લીધો છે. કેમ્પમાં ભરૂચના નામી ડોક્ટર મિલાપ શાહ, ડોક્ટર પાઠ, ડોક્ટર મનન જોશી અને ડોક્ટર અવની સિંધ સહિતના નામી ડોક્ટરો ઉપસ્થિત રહી કેમ્પમાં તેઓની પોતાની સેવાઓ આપી હતી. કેમ્પમાં મફત દવા આપવામાં આવી હતી, મફત સુગર ચેકઅપ, મફત બ્લડ પ્રેશર ચેકઅપ, મફત ઇસીજી, મફત હાડકાના ચેકઅપ, મફત લોહીની તપાસ સહિતની સુવિધાઓ કરી આપવામાં આવી હતી. વહેલી સવારથી જ ગામજનોએ આ કેમ્પનો લાભ લીધો છે. આ કેમ્પમાં ખૂબ જ મોટી સંખ્યામાં જૂના અને નવા તવરા ગામના ગ્રામજનોએ લાભ લીધો હતો.
આજની તારીખ ચોવીસ બાર ત્રેવીસના રોજ રવિવારે તવરા ગામે આરકે મલ્ટી સ્પેશિયાલિસ્ટ ભરૂચ હોસ્પિટલ દ્વારા અને ગામના સહયોગ દ્વારા મફત મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને ગ્રામજનો મોટી સંખ્યામાંનો લાભ લે એવી હો વિનંતી કરવામાં આવેલી છે ગામજનોને. અને સારી એવી સંખ્યા અત્યારે જ્યારે ચાલુ થયું છે ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે. અને આ કેમ્પમાં ભરૂચના સ્પેશિયાલિસ્ટ જે ખૂબ જ ફેમસ છે એવા ડૉક્ટરો, જે એક તો છે મિલાપ શાહ સાહેબ ફિઝિશિયન, મનન જોશી સાહેબ છે તેઓ ગાયનેકના સ્પેશિયાલિસ્ટ છે, પાર્થ કિનખાવાલા ઓર્થોપેડિક છે અને અવની સિંહ જે જનરલ સર્જરીના સ્પેશિયાલિસ્ટ છે. તો ખૂબ સારા ડૉક્ટરો આજે આપણા ગામની અંદર તવરા ગામને સેવા આપવા આવી રહ્યા છે, તો એમની સેવાને તવરા ગામ તરફથી અમે બિરદાવીએ છીએ અને મોટી સંખ્યામાં ગ્રામજનો આ મફત મેડિકલ સેવાનો લાભ લે એવી નમ્ર અપીલ કરું છું. જય હિન્દ.
ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ અમારા તવરા, તાલુકો જિલ્લો ભરૂચ ગામે મફત કેમ્પ, મહદઅંશેના જે રોગો રોગો છે એના માટેની સારવાર માટે ડૉક્ટર શ્રી મિલાપ શાહ સાહેબ તેમજ તેમના અન્ય ડૉક્ટર વર્તુળ સાહેબશ્રીઓ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એમાં ગામના તમામ આગેવાનો તેમજ અમારા પત્રકાર મિત્ર, જેઓ લોકશાહીની ચોથી જાગીર ગણાય એવા નીતિનભાઈ આહિરનો પણ ખૂબ જ મોટા પાયે આમાં સહયોગ રહેલો છે. ગામના તમામ લોકોએ સેવાનો લાભ લીધો અને સાચા અર્થમાં જેમ કે ભગવાન પછી ડૉક્ટરનું સ્થાન હોય છે એ વસ્તુને તેમને ચરિતાર્થ કરી છે. આવા ડૉક્ટરશ્રીઓને, આવા સેવાભાવી લોકોને, પત્રકાર મિત્રોને સૌને મારા અંતરથી જય સ્વામિનારાયણ કહીશ. સાથે સાથે ભારત માતા કી જય, જય હિન્દ, વંદે માતરમ.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.